Hello friends and everyone, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, I hope so કે તમારું એમલોનું પેપર ખૂબ જ સારું ગયું હશે, કારણ કે જે આપણે આઈએમપી આપેલી હતી એમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એનો ખૂબ જ સરસ મજાનું પેપર ગયું હશે એવી હું આશા રાખું છું. વિદ્યાર્થી મિત્રો, હવે આજના વિડીયોમાં આપણે ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓને એકાઉન્ટ વિષયમાં ખૂબ જ તકલીફ પડતી હોય છે કે સર એકાઉન્ટ્સનું શું, બાકીના બધા થિયરી સબ્જેક્ટમાં તો ઓટોમેટિકલી માર્ક કવર થઈ જતા હોય છે, પણ એકાઉન્ટ જેવા સબ્જેક્ટમાં માર્ક કવર થતા નથી, કારણ કે દાખલામાં કંઈક ને કંઈક નાની મોટી મિસ્ટેકના કારણે થોડા ઘણા માર્ક્સ કપાઈ જતા હોય છે. એના લીધે એકાઉન્ટના લીધે માર્ક્સ બધા વિદ્યાર્થીઓના કપાતા હોય છે. પણ જે વિદ્યાર્થીઓનું એકાઉન્ટ નબળું છે અથવા તો એને આન્સર ખોટા આવે છે તો એમની માટે એક વરદાનરૂપ સબ્જેક્ટ એટલે કે ઓડિટિંગ. તમને બધા વિદ્યાર્થીઓને ખબર જ છે કે આપણે ઓડિટ અને જે એકાઉન્ટ છે બંને એકબીજાના કમ્બાઈન સબ્જેક્ટ છે. સિમ્પલ છે, એકમાં માર્ક્સ વધારે આવી જાય તો બીજો જે પેપર છે બીજા પેપરમાં કદાચ તમારા થોડાક માર્ક્સ ઓછા આવે છે પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો સર એ ઓડિટમાં માર્ક્સ લાવવા કઈ રીતે? સિમ્પલ વસ્તુ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજના વિડીયોમાં આપણે એવા કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોની ચર્ચા કરવાની છે કે જે ઓડિટિંગ વિષયના છે. જો વિદ્યાર્થી મિત્રો તમે એટલા ક્વેશ્ચન કરીને જશો, ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, એટલા તમે જે ક્વેશ્ચન કરીને જશો તો ખાસ આપણું જે છે એ આપણું 50 માર્ક્સનું પેપર છે. ખાસ સાંભળજો, કેટલાનું? 50 માર્ક્સનું જે પેપર છે, 50માંથી 15 માર્કના એમસીક્યુ આવે છે. કેટલા માર્કના? 15 માર્કના એમસીક્યુ આવે છે. અને ખાસ જે 35 માર્કની થિયરી આવે છે, ખાસ સાંભળજો, જે 35 માર્કની થિયરી આવે છે એમાં તમે 30 પ્લસ માર્ક સ્કોર કરી શકો છો. ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, 30 પ્લસ માર્ક્સ તમે શું કરી શકો છો? સ્કોર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય નથી લેવો, આપણે ચાલુ કરીએ. હું છું ભગીરથ કાચરિયા અને Edukey the e education હબમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે એવા કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ કે જે ઓડિટિંગ વિષયના છે. ઓકે, તો વધારે સમય નથી લેવો, ચાલુ કરીએ. ઓકે, ક્વેશ્ચન નંબર 1. બીજી વાત વિદ્યાર્થી મિત્રો કે જે આપણે આજે કેટલાક ક્વેશ્ચન છે એ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંને વિદ્યાર્થી મીડિયમના વિદ્યાર્થીઓ માટે આપણે મૂકેલ છે, એટલે તમે તમારી રીતે જોઈ શકો છો. ઓકે, ક્વેશ્ચન નંબર 1 શું કીધું છે આપણને? ઓડિટર માટે શું કીધું છે? ઓડિટર માટે નિષેધાત્મક સેવાઓ તથા ત્રાહિત પક્ષકાર પ્રત્યેની ઓડિટરની શું કીધી છે? જવાબદારી કીધી છે. શું કીધું છે? ત્રાહિત પક્ષકાર પરત્વેની જવાબદારી. Discuss the prohibited service for auditor and auditor responsibility for the third parties. Most important question છે, પરીક્ષામાં વારંવાર આ પ્રશ્ન પૂછાતો હોય છે. ઓકે, ક્વેશ્ચન નંબર 2 ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, એટલા ક્વેશ્ચન તમે નોટ ડાઉન કરી શકો છો મારી સાથે સાથે, ખાસ કરીને નોટ ડાઉન કરશો જેથી કરીને તમારું જે પેપર છે ખૂબ જ સરસ મજાનું જાય અને તમારે આ પેપરમાં 30 પ્લસ માર્ક સ્કોર કરવાના છે. કેટલા? 30 પ્લસ માર્ક તમારે શું કરવાના છે? સ્કોર કરવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ સાંભળજો ક્વેશ્ચન નંબર 2.
ઓડિટરની નિમણૂક અને ઓડિટરના મહેનતાણા અંગેની શું કરો? ચર્ચા કરો. પ્રકરણ નંબર 1નો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આ પણ આપણી માટે બની રહી છે કે ઓડિટરની નિમણૂક કોણ કરે છે? ખાસ સાંભળજો, ઓડિટરની નિમણૂક મેજોરિટી કોણ કરતા હોય? બોર્ડ ઓફ ડિરેક્ટર કરતા હોય છે. સિમ્પલ છે, બોર્ડ ઓફ ડિરેક્ટર. અને ન હોય તો સાધારણ સભા, સાધારણ સભાને ઇંગ્લિશમાં એન્યુઅલ જનરલ મિટિંગ એટલે કે જે એજીએમ બોલાવાય, એજીએમમાં શેરહોલ્ડર દ્વારા શું થતા હોય છે? નક્કી થતા હોય છે ઓડિટરનું મહેનતાણું અને તેની ચર્ચા. Discuss appointment of auditor and his remuneration. Okay, most important આ પ્રશ્ન છે, ખાસ કરીને તમારે જવાનો છે. ઓકે, નેક્સ્ટ આગળ, અન્વેષણ એટલે શું અને અન્વેષણની લાક્ષણિકતાઓની ચર્ચા કરો. What is the investigation? Discuss the characteristics of investigation. ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ હોય ઓડિટ, ક્લિયર છે, અને બીજું શું હોય છે? અન્વેષણ. ઓડિટ એટલે શું કીધું છે? આપણને તપાસ કરવાની કીધી છે. શું કીધી છે? તપાસ કરવાની કીધી છે. પણ જ્યારે આપણને અન્વેષણની વાત કરીએ ત્યારે તપાસ એટલે કે શું કીધું છે? કોઈ વિશિષ્ટ હેતુ માટે, કોઈ ખાસ હેતુ માટે કરવામાં આવતી તપાસ, એને શું કહેવાય? અન્વેષણ. એ કઈ રીતે કરવામાં આવે છે? ઊંડાણપૂર્વક કરવામાં આવે છે. ડીપલી તપાસ, ડીપલી ઇન્વેસ્ટિગેશન જે પણ વસ્તુનું થાય છે. અને એનો સ્પેશિયલ કોઈ શું હોય? ઓબ્જેક્ટ હોય છે. સ્ટુડન્ટ, કોઈ પણ ઓબ્જેક્ટ વગર એ વસ્તુ થતી નથી. સ્પેસિફિક એનો ઓબ્જેક્ટ હોય. જ્યારે કોઈ પણ વસ્તુનો ઓબ્જેક્ટ થાય અથવા તો કોઈ પણ એના ડાઉટ્સ હોય ત્યારે શું કરે છે? કંપનીના જે માલિકો છે, કંપની ઓનર જે છે, એ શું કરે છે? ઇન્વેસ્ટિગેશન કરાવે છે. સિમ્પલ વસ્તુ છે. હવે અહીંયાથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ પણ પ્રશ્ન બની રહી છે, ઓડિટ અને અન્વેષણનો ડિફરન્સ તમને પૂછી શકે છે, એ પણ તમારે છોડવાનો નથી, કરીને જવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ એ વસ્તુ ધ્યાન રાખો છો. ઓકે, ક્લિયર છે? એક જ મિનિટ, થોડુંક રબ કરી દઉં એટલે તમને આનો આઈડિયા આવે. ઓકે, સિમ્પલ છે. ઓકે, ચલો નેક્સ્ટ તરફ જઈએ આપણે. નેક્સ્ટ શું કીધું છે આપણને? આગળનો જે સવાલ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણી માટે ક્વેશ્ચન બની રહેવાનો છે કે ઓડિટ કાર્યક્રમનો અર્થ જણાવી પાલ સહકારી મંડળીનો શું જણાવો, કાર્યક્રમ તૈયાર કરો. શું કીધું છે આપણને? Explain the meaning of audit program and prepare the audit program of Pal Sahakari Mandali. It's call a cooperative society. Clear વસ્તુ છે. સર, આ ઓડિટ કાર્યક્રમ શું છે? ક્લિયર વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ કાર્યક્રમ કે આપણે કોઈ પણ કાર્ય કરવું હોય ને એનો ચોક્કસ ક્રમ ગોઠવીએ, કારણ કે કાર્યક્રમ શું છે? એક એવું આયોજન છે. શું કીધું છે? આયોજન છે એવું કે જે આપણે અગાઉથી કરીએ છીએ. એક એવું આયોજન છે જે આપણે શું કરીએ છીએ? આપણે અગાઉથી કરતા હોઈએ છીએ. શા માટે આયોજન કરતા હોઈએ છીએ? જેથી કરીને આપણું જે કાર્ય છે એ કાર્ય કેવું બને? સરળ બને. કેવું બને? સરળ બને અને વ્યવસ્થિત થાય. એટલા માટે ઓડિટ કાર્ય શરૂ કરતા પહેલાં પણ ઓડિટ કાર્યક્રમ શું કરવો પડે? નક્કી કરવો પડે. સિમ્પલ છે. ઓકે, અને આ પાલ સહકારી મંડળી છે વિદ્યાર્થી મિત્રો, આ તમને તમારો 13 માર્કનો પ્રશ્ન બની શકે છે. તમારી પેપર સ્ટાઇલ મુજબ 10 માર્કનો પણ પેપર આવી શકે છે. સિમ્પલ વસ્તુ છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ એ પણ અહીંયા ધ્યાન રાખજો એક વસ્તુનું કે તમને અહીંયા ખાસ સાંભળજો, તમને અહીંયા એક જ મિનિટ, ઓકે, તમને અહીંયા પાલ સહકારી મંડળીની જગ્યાએ કોઈ પણ સહકારી મંડળી પૂછે, એવું નહીં કે સર અહીંયા પાલ કીધું એટલે કે પાલ જ આવે. સિમ્પલ છે, પાલની જગ્યાએ કોઈ પણ સહકારી મંડળી તમને પૂછી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ક્લિયર વસ્તુ છે. ઓકે, અને ઓડિટ કાર્યક્રમમાં ખાસ બીજો પણ એક કોમર્સ કોલેજનો એ પણ વારંવાર પરીક્ષામાં પૂછાતો હોય છે, તો એ પણ તમારે કરીને જવાનો છે. સિમ્પલ વસ્તુ છે. ત્રણમાંથી કોઈ પણ એક, કાં તો કોમર્સ કોલેજનો પૂછાશે, કાં તો સહકારી મંડળીનો પૂછાશે, અથવા તો ટ્રસ્ટનો પૂછાશે. સિમ્પલ છે. એમાંથી ખાસ આ વખતે વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કોમર્સ કોલેજનો ઓડિટ અહેવાલ. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, કોમર્સ મહિલા કોલેજ પૂછે, કોઈ પણ કોલેજ પૂછે અથવા કોઈ પણ શૈક્ષણિક સંસ્થા પૂછે તો એનું ફોર્મેટ કેવું રહેવાનું છે? સેમ જ રહેવાનું છે. ઓકે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. સિમ્પલ છે. આગળ નેક્સ્ટ સવાલ છે આપણો કે વેચણી પાત્ર નફો, એટલે થોડુંક ટાઈપિંગ મિસ્ટેક છે, વેચણી પાત્ર નફો આવે છે. વેચણી પાત્ર નફો એટલે શું અને કંપની ઓડિટરની તે અંગે શું જણાવો? ફરજ જણાવો. What is the divisible profit? State the duties of auditor regarding that. Okay, આ પણ એક તમારો ઇમ્પોર્ટન્ટ, આમાં 7 પોઈન્ટ છે, ખાસ સાંભળજો. વેચણી પાત્ર નફો એટલે શું? ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, એક હોય નફો, શું હોય? નફો. નફોમાંથી આપણે શું કરીએ? ટેક્સ, એટલે શું કરીએ આપણે? આપણો કર બાદ કરીએ અને આપણને શું મળે? ચોખ્ખો નફો મળે. ચોખ્ખા નફામાંથી આપણે અમુક વસ્તુ બાદ કરવી પડે, જેમ કે મૂડી નફો હોય, મૂડી ખોટ હોય, આ બધી વસ્તુઓ બાદ કરતા બાદ આપણને જે પ્રોફિટ થાય છે એ આપણી માટે શું બની રહી છે? વેચણી પાત્ર નફો. સિમ્પલ વસ્તુ છે. ઓકે ઓકે, સિમ્પલ છે. ચાલો આગળ છે. ઓકે, નેક્સ્ટ શું કીધું છે આપણને આગળ કે સારા ઓડિટ અહેવાલના લક્ષણો કે તત્વો સમજાવો. હવે એક વસ્તુ સમજો કે જ્યારે કોઈ પણ ઓડિટર હોય ને, એ પોતાનું ઓડિટ કાર્ય, જે પોતાનું ઓડિટ શું કરે? પૂર્ણ કરે. જ્યારે ઓડિટ પૂર્ણ કરે, ઓડિટ પૂર્ણ કર્યા પછી એ શું આપે છે? એક સર્ટિફિકેટ આપે છે, એક પ્રમાણપત્ર આપે છે. બરોબર છે? પ્રમાણપત્ર આપે છે. એ પ્રમાણપત્ર બે રીતના હોય, એક તો સારો હોય અને બીજું શું હોય? ખામીવાળો હોય. એક તો સારો ઓડિટ અહેવાલ હોઈ શકે અને બીજો શું હોઈ શકે? ખામીવાળો અહેવાલ પણ હોઈ શકે છે. ઓકે, તો સારો ઓડિટ અહેવાલ કોને કહેવાય અને ખામીવાળો કોને કહેવાય એ પણ આપણે શું કરવાની છે? ચર્ચા કરવાની છે. ઓકે, એક જ મિનિટ.
ચાલો, એની પછીનો જે સવાલ આપણી પાસે આવે છે, શું કીધું છે પોઈન્ટ નંબર 7 કે દગો કે છેતરપિંડીની શક્યતા હોય ત્યારે ધંધાના માલિક વતી શું જણાવો? અન્વેષણ જણાવો. આ પણ તમારી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન બની રહી છે. દગો કે છેતરપિંડીની શક્યતા હોય ત્યારે ધંધાના માલિક વતી અન્વેષણ. જ્યારે કોઈ પણ ધંધામાં ધંધાના માલિકને એમ થાય કે ધંધામાં દગો કે છેતરપિંડી થઈ રહી છે ત્યારે શું કહી છે? ધંધાના માલિક શું કરે છે? ઇન્વેસ્ટિગેશન કરાવે છે. Investigation on behalf of business owner when there is the possibility of fraud is malpractices. Okay, next શું કીધું છે આપણને? મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ, પડતર ઓડિટ. પડતર ઓડિટમાંથી એક પ્રશ્ન આ વખતે પૂછાવાનો છે, પૂછાવાનો છે અને પૂછાવાનો છે. પડતર ઓડિટ તથા પડતર ઓડિટના ફાયદાઓની શું કરો? ચર્ચા કરો. આ પણ સવાલ તમારી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. Explain the meaning of cost audit and discuss the advantage of cost audit. Okay, next, એની પછી અહીંયા ડિફરન્સ તમને પૂછ્યો છે, પડતર ઓડિટ અને નાણાકીય ઓડિટ વચ્ચેનો શું કીધો છે? તફાવત. Difference between cost audit and financial audit. Simple છે. ઓકે, આગળ ડિવિડન્ડની વેચણી અંગે કંપની ધારાની જોગવાઈઓ. Provision of Companies Act regarding a distribution of dividend. Simple, આ પણ તમારી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ ક્વેશ્ચન તમારી માટે પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય એટલા માટે એક પણ ક્વેશ્ચન તમારે છોડીને જવાનો નથી. આ ક્વેશ્ચન પરીક્ષામાં વારંવાર તમે પેપર ચેક કરી શકો છો. 2021, 2022 અને 2023માં કન્ટિન્યુ જો આ પ્રશ્ન પૂછાતો હોય ને તો 4(4) એબીની જોગવાઈ છે. સિમ્પલ છે. ઓડિટરના હકો, ઓડિટર્સ રાઇટ્સ, વારંવાર આ પણ પ્રશ્ન તમારી પેપરમાં તમને જોવા મળતો હોય છે. ઓકે, નેક્સ્ટ શું કીધું છે આપણને? 2013ના કંપની ધારા મુજબ ઓડિટરની ગેરલાયકાતો, ઓડિટરને દૂર કરવા સંબંધિત જોગવાઈઓ તથા ઓડિટર માટે નિષેધાત્મક સેવાઓ જણાવો. આગળ પણ આ પ્રશ્ન વિશે આપણે ચર્ચા કરી છે. સિમ્પલ છે. State the disqualification of auditor, provision relating to removal auditor as per Companies Act 2013 and prohibited service for auditor. Okay, next શું કીધું છે આપણને? વેચણી પાત્ર નફાની ગણતરીમાં માર્ગદર્શન બાબતોની શું કરો? ચર્ચા કરો. શું કીધું છે આપણને? વેચણી પાત્ર નફો, discuss the guideline calculating divisible profit. આ તમને એવું પ્રશ્ન, વેચણી પાત્ર નફાને ગણતરી કરતી વખતે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો, એના 7 પોઈન્ટ છે વિદ્યાર્થી મિત્રો. આ સાતે 7 પોઈન્ટ તમને 10 માર્કમાં પૂછાઈ શકે છે. સિમ્પલ છે. ઓકે, ડિવિડન્ડ અંગે ઓડિટરની ફરજો, આ પણ એક ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન તમારી માટે બની રહે છે.